નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય દિલથી હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જેની આપણે રાહ જોઈ રહ્યા હતા કે ધોરણ 11ની જે તમારી પ્રથમ પરીક્ષા 2025 આવી રહી છે એની અંદરના અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરમાંનું એક પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. સોલ્યુશન A to Z અમે તમને બધું જ આપવાના છીએ, તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાનું છે અને વિડીયોને પણ લાઇક કરજો, તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ આ વિડીયોથી લાભ થઈ શકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા 2025 નો આજે આપણે વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર નંબર 1 ને આજે આપણે માહિતી મેળવીશું. તો ચલો ભગવાનનું નામ લઈને આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પ્રશ્નપત્ર 1 છે, તો આપણો સમાજશાસ્ત્રમાં અભ્યાસક્રમ કેટલો છે? તો ચેપ્ટર નંબર 1, 2, 3 અને 4, કુલ ગુણ છે આપણા 50, એ તો આપણને ખબર છે. તો એમાં સૌપ્રથમ આપણે આજે જોઈશું વિભાગ નંબર એ. તો વિભાગ એમાં છે કે નીચે પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી એના ઉત્તર જણાવો. 10 વિકલ્પ હશે, પ્રત્યેકનો એક ગુણ, એટલે એના માર્ક્સ છે 10. તો આપણે એવો ટ્રાય કરવાનો છે કે આમાંથી એક પણ માર્ક્સ આપણો ક્યાંય પણ કટ ના થાય. તો ચલો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી પેપરના 10 એમસીક્યુ જોઈએ આપણે. પેલો છે કે સમાજશાસ્ત્રના સ્થાપકનું નામ આપો. તો આ તો આપણે યાદ રાખી ગોખી લેવાનું છે કે સમાજશાસ્ત્રના સ્થાપક કોણ હતા? તો આવશે ઓગસ્ટ કોત. ઓગસ્ટ મહિનો હમણાં જ ગયો છે, 8મો મહિનો, સરસ મજાનો. આગળ છે નોકરશાહીનો ખ્યાલ કોને આપ્યો? નોકરશાહીનો ખ્યાલ કોને આપ્યો હતો? તો ઓપ્શન નંબર સી જે છે આપણો રાઈટ, કે મેક્સ વેબરે આપ્યો હતો. એટલે તમારા માટે ખાસ સૂચના, ધોરણ 11ના આપણા સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો ગ્રુપની અંદર પણ અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. ત્રીજો છે કે ખ્યાલ એટલે કે વિભાવના જે તે ઘટનાને સૂચવતી કેવી રચના છે? તો આ કેવી રચના છે? તો આ મિત્રો છે તાર્કિક રચના કહેવામાં આવે છે. આગળ જઈએ ચોથો એમસીક્યુ. ચોથો છે સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે? તો એના મિત્ર પ્રશ્નમાં જ જવાબ છે સમાજશાસ્ત્ર. તો સમાજશાસ્ત્ર એ સામાજિક વિજ્ઞાન છે. આગળ જઈએ પાંચમો, સામાજિક ભૂમિકા દરજ્જાનું કેવું પાસું છે? સામાજિક ભૂમિકા એ મિત્રો દરજ્જાનું કેવું પાસું ગણવામાં આવે છે? તો એ દરજ્જાનું વર્તનલક્ષી પાસું ગણવામાં આવે છે. આગળ જઈએ. આગળ છે છઠ્ઠો કે માનવ સમાજ અને શરીર રચનાની તુલના કોણે કરી? માનવ સમાજ અને શરીર રચનાની તુલના હર્બર્ટ સ્પેન્સર નામના સમાજશાસ્ત્રીએ કરી હતી. કયા સમાજશાસ્ત્રીએ? હર્બર્ટ સ્પેન્સર નામના. આગળ જઈએ. આગળ છે સાતમો, નીચેનામાંથી કયું જૂથ શાળાનું ઉપજૂથ નથી? તો મિત્રો શાળામાં શું શું હોય એ આપણે જોવાનું છે. તો શાળામાં શિક્ષકો હોય, હા, શિક્ષકો વગર શાળા બને જ નહીં. વિદ્યાર્થીઓ પણ હોય, કારકુન પણ હોય, પણ આ ગામડું છે એનો શાળામાં સમાવેશ ના થાય, માટે શાળાનું ઉપજૂથ એ ગામડું નથી. આગળ જઈએ.
આગળ છે આઠમો કે સમાજને ચેતનવંતો અને ગતિશીલ કોણ રાખે છે? સમાજને ચેતનવંતો અને ગતિશીલ એ મિત્રો સામાજિક પ્રક્રિયા રાખે છે. અને આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, જે આ વિકલ્પવાળા પ્રશ્નો છે એ વિભાગ બી ની અંદર તમને એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે અને એક વાક્યવાળા જે પ્રશ્નો છે એ તમે MCQ માં પણ પૂછાઈ શકે છે. જો પેપર સેટર જો મગજવાળો હોય ને તમને જો આવું ગરબડ ગોચાળો કરીને ખીચડી સ્વરૂપે આપે તો પણ આપણે પૂરી પૂરી રીતે પ્રિપેર રહેવાનું છે. આગળ જઈએ નવમો કે ગતિશીલતાની પ્રક્રિયા શું સૂચવે છે? તો ગતિશીલતાની પ્રક્રિયા એ મિત્રો સ્થાન પરિવર્તન સૂચવે છે. શું સૂચવે છે? સ્થાન પરિવર્તન. તો આગળ જ વધીશું. આગળ છે દસમો કે સામાજિક રચનાનું ખુલ્લાપણું તપાસવા શાનો અભ્યાસ જરૂરી છે? તો એનો મિત્રો ગતિશીલતાનો અભ્યાસ જરૂરી છે. તો આ જોઈએ આપણે પ્રશ્નપત્રના વિભાગ એના 10 અતિ મોસ્ટ આઈએમપી MCQ. હવે આપણે જઈએ વિભાગ બી તરફ. તો વિભાગ બી માં તમને ખબર છે, આગળ આપણે બ્લુપ્રિન્ટમાં પણ સંપૂર્ણ સમજૂતી મેળવી ગયા છીએ કે નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યની અંદર આપવાના છે, શોર્ટમાં ઉત્તર આપવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે. 5 પ્રશ્નો પૂછાશે, પાંચે પાંચ ફરજિયાત છે, તમારે જવાબ એના લખવાના જ છે. એમાં જોઈએ સૌપ્રથમ 11મો કે કાર્લ માર્ક્સે લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ શું છે? તો આ તો મિત્રો મોસ્ટ આઈએમપી છે, આ તો મિત્રો પ્રશ્ન પૂછાવાનો જ છે. તો પ્રસિદ્ધ પુસ્તકનું નામ શું છે? દાસ કેપિટલ. આપણે યાદ રાખી લેવાનું છે દાસ કેપિટલ. જોઈ શકો છો તમે. આગળ વધીશું. આગળ છે 12મો કે રચનાનું કોઈ એક ઉદાહરણ આપો. રચનાનું કોઈ એક, તો અહીંયા જુઓ કેટલા બધા આપેલા છે. કુટુંબ, કોલેજ, બેંક, જ્ઞાતિ, ગ્રામ સમુદાય વગેરે રચનાના ઉદાહરણો છે. તમને પણ જેટલા યાદ હોય એટલા લખવાના છે. 13મો છે કે ઉપજૂથની વ્યાખ્યા આપો. ઉપજૂથ એટલે શું? તો કોઈ પણ સમાજમાં અનેક જૂથો હોય છે. કોઈ પણ જૂથ ઉપજૂથના પેટા ભાગરૂપે વિકસાયેલું હોવાથી તેને ઉપજૂથ કહે છે. ઉપજૂથની સંપૂર્ણ વ્યાખ્યા છે, જોઈ શકો છો. 14મો છે આડી ગતિશીલતા એટલે વળી શું? જોઈ શકો છો આડી ગતિશીલતા એટલે શું? તો એના પણ છે કે એક સ્થાન પરથી સમાન સ્તરના બીજા સ્થાન પર સ્થાનાંતર એટલે આડી ગતિશીલતા કહેવાય. વ્યક્તિ કે જૂથનું સ્થાન બદલાય પરંતુ તેના સ્તર કે દરજ્જામાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન ન આવે તેવી ગતિશીલતાને આડી ગતિશીલતા કહે છે. જોઈ શકો છો. અને વિડીયો સ્ટોપ કરીને પણ પ્રશ્નનો જવાબ તમારે એકવાર વાંચી લેવાનો છે. અને ઇવન જે તમારું ઓરિજિનલ પ્રશ્નપત્ર હશે એનું પણ સોલ્યુશન તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. માટે ચેનલને ફક્ત ખાલી તમે આઈએમપી વિડીયો જોઈ અને જતા રહેશો એવું નથી, ચેનલને સબસ્ક્રાઇબ કરી રહેવાની છે. અમારી ચેનલ તમને છેક ધોરણ 11માંનું વાર્ષિક પરીક્ષાનું લાસ્ટ પેપર હશે ત્યાં સુધી તમારી આંગળી પકડીને અમારે તમને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ અપાવવાના છે. 15મો જોઈએ કે સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ જણાવો. તો સામાજિક નિયંત્રણની મુખ્ય બે પદ્ધતિઓ છે. તો બે પદ્ધતિ નંબર 1 ઔપચારિક નિયંત્રણ પદ્ધતિ ને પદ્ધતિ નંબર 2 છે અનૌપચારિક નિયંત્રણ પદ્ધતિ. આગળ જઈએ.
તો આગળ આપણો વિભાગ એ અને બી પૂરો થાય છે. હવે જોઈએ વિભાગ નંબર સી. તો વિભાગ સી, ડી અને ઈ, આમાં મિત્રો પ્રશ્નોના જવાબ જે છે આમાં સંપૂર્ણ ટોટલે ટોટલ A to Z બધા જ પ્રશ્નો જવાબ સહિત તમને સોલ્યુશન આપેલું છે. માટે જો આપણે બધા જ પ્રશ્નોના જવાબો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ જ લોંગ થઈ જશે અને તમારો ઘણો બધો ટાઈમ જે છે વિડીયો અડધો કલાક, 45 મિનિટ, કલાકનો પણ થઈ શકે છે જો આપણે બોલવા જઈએ તો. અહીંયા ફક્ત અમે પ્રશ્ન વાંચીશું, એના જવાબો જે છે તમારે વિડીયો સ્ટોપ કરીને કાં તો વાંચવાના છે, કાં તો તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને પાછળથી તમારે વાંચી લેવાના છે. માટે અમારો અને તમારો ટાઈમનો આપણે મૂલ્ય કરીશું, કિંમત કરીશું, કારણ કે time is a gold, gold is a time. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, તો આપણે ફટાફટ એક પછી એક પ્રશ્નો લેતા જઈએ, તમારે વિડીયો સ્ટોપ કરીને એના જવાબો વાંચતા રહેવાનું છે. તો એમાં છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો, પ્રત્યેકનો છે 2 ગુણ. તો આપણે ટોટલ 5 પ્રશ્નો લખવાના છે. આમાં તમને પ્રશ્નો આપવામાં આવ્યા છે, જોઈ શકો છો 16 થી 20 એટલે 4, ટોટલ તમને 7 પ્રશ્નો હશે. એમાંથી આપણે 5 પ્રશ્નોના આવડતા જવાબો લખવાના છે. એકદમ સિમ્પલ કરી દીધું છે. તો 5 ગુણ્યા 2, તો વિભાગ સી આપણો થયો ટોટલ 10 માર્ક્સનો. તેમાં સૌપ્રથમ પ્રશ્ન છે કે સમાજશાસ્ત્રની રજૂઆત કોણે, ક્યારે અને કયા પુસ્તકમાં કરી? તો સમાજશાસ્ત્રની રજૂઆત ઓગસ્ટ કોન્તે ઈસવીસન 1839માં તેમના પુસ્તક પોઝિટિવ ફિલોસોફીમાં કરી હતી. આગળ જઈએ. આગળ મોટા પ્રશ્ન છે 17મો, મંડળની વિભાવનાઓ સ્પષ્ટ કરો. જોઈ શકો છો સંપૂર્ણ જવાબ તેનો આપેલો છે. આગળ 18મો કે સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો. તો નેક્સ્ટ સ્લાઇડમાં એનો જવાબ આપણે જોઈએ. તો સામાજિક રચનાતંત્રની સંપૂર્ણ વ્યાખ્યા પણ આપેલી છે, જોઈ શકો છો. આપણે વાંચીએ નહીં, ડિસ્કસ કરવા જઈશું, વિડીયો લોંગ બની જશે. 19મો છે કે એજીઆઈએલ મોડેલમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની કઈ 4 કાર્યાત્મક જરૂરિયાતો દર્શાવી છે? તો જોઈ શકો છો આ 4 છે: અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિ, સુગ્રંથન અને ચોથી જોઈએ, ચોથી છે રચનાની જાળવણી અને તંગદિલી નિવારણ. 20મો છે કે સામાજિક ગતિશીલતા એટલે શું? તો જોઈ શકો છો સામાજિક ગતિશીલતાની વ્યાખ્યા પણ છે અને અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા અલગ અલગ જે વ્યાખ્યાઓ આપવામાં આવી છે એ પણ લખેલું છે. અને વિદ્યાર્થી મિત્રો એક તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, આમાં જે પ્રશ્નોના જવાબ છે એ સંપૂર્ણ તમને જવાબ આપેલા છે. તમારે એવું નથી કે પરીક્ષાની અંદર આપણે બેઠે બેઠા આવું જ લખવું. તમને જેટલું આપ્યું હોય, જેટલા શબ્દોની મર્યાદામાં પૂછ્યું હોય, 2 માર્ક્સનો પ્રશ્ન હોય તો મિત્રો એમાં તમે 4 થી 6 લીટી લખો, 3 માર્ક્સનો હોય તો અંદર મિત્રો તમે 6 થી 8 લીટી લખો. શબ્દ મર્યાદામાં લખવાનું છે તો આપણો ટાઈમ નહીં ખૂટે પરીક્ષાની અંદર. અહીંયા પૂરેપૂરું આપેલું છે, અહીંયા ખાલી તમે એકવાર વાંચી લેજો, બાકી તમને જેટલું યાદ રહે એટલું તમારે લખવાનું છે. જોઈ શકો છો સોરોકિનના મતે, સોરોકિન જે હતા એમના મતે એમની વ્યાખ્યા છે. કિમ્બોલ યંગના મતે જોઈ શકો છો, યંગના મતે જે વ્યાખ્યા હતી એની છે. આગળ જોઈએ, આગળ છે 21મો કે ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ આપો. એટલે કે ભારતના જે સમાજશાસ્ત્રીઓ હતા એમના નામ આપણે આપવાના છે. તો Professor Patrick Grice, doctor Govind Sadashiv ધુર્યે, વિજેન્દ્રનાથ શીલ, રાધાકમલ મુખર્જી, ડીપી મુખર્જી, ઈરાવતી કર્વે વગેરે હતા. 22મો છે કે સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપો. તો મિત્રો સામાજિક આ તમારા સમાજશાસ્ત્ર વિષયમાં મોટા ભાગે વ્યાખ્યાઓ જ તમને આપેલી છે, જોઈ શકો છો એની વ્યાખ્યા છે આ. 23મો, સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા આપો. તો સામાજિક પ્રક્રિયા સાંસ્કૃતિક વિવિધતા સાથે સંકળાયેલી છે, જેથી દરેક સમાજનું સ્વરૂપ જુદું જુદું હોય છે. દાખલા તરીકે આદિવાસી સમાજને પશ્ચિમી સમાજ, અને મેકાઈવરના મત મુજબ જે મેકાઈવર સમાજશાસ્ત્રી હતા એમના મુજબ સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા જોઈ શકો છો તમે. તમે મુદ્દા વાઇઝ આપેલી છે. અને પરીક્ષાની અંદર પ્રશ્નપત્રમાં પણ જ્યારે પણ આપણે એક કરતા વધુ લીટી લખવાની હોય તો આવી રીતે આપણે એરો પાડીને બ્લેક બોલપેનનો ઉપયોગ કરવાનો છે. અને આવી રીતે એરો પાડીને બ્લેક બોલપેન આવી રીતે એરો પાડો અને અહીંયા તમે લખવાની શરૂઆત કરો સરસ મજાની, તો તમારા પ્રશ્નપત્રનો જવાબ એકદમ સાચો લાગશે, સારો લાગશે. ભલે તમે જવાબ સારો લખ્યો, એકદમ સાચો લખ્યો, પણ બધું ભેગું ભેગું લખ્યું, અક્ષર ખરાબ લખ્યા, તો તમને પૂરેપૂરા માર્ક્સ નહીં મળે. લખવાની એક ઢીબ, લખવાની એક સોરી ઢીબ નહીં પણ ઢબ હોય છે, એ ઢબે લખો તો તમે સારા માર્ક્સ મેળવી શકશો. આગળ જઈએ તો આગળ આપણો આવે છે વિભાગ નંબર ડી. વિભાગ ડી માં છે કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એમાં પ્રત્યેક પ્રશ્નનો જોઈ શકો છો 3 ગુણભાર છે, 5 પ્રશ્નો આપણે લખવાના છે, તો 5 ગુણ્યા 3 કેટલા થયા? 15 માર્ક્સ. તો વિભાગ ડી આપણો છે 15 માર્ક્સનો. તો વિભાગ ડી ના પ્રશ્નો અને તેના જવાબોની ચર્ચા કરીએ આપણે. તો છે કે ઓગસ્ટ કોટ સમાજશાસ્ત્રના પિતા કેમ ગણાય છે? એમને સમાજશાસ્ત્રના પિતા કેમ ગણવામાં આવે છે? એમના પાછળનું કારણ શું છે? એ કારણ આપણે લખવાનું છે. જોઈ શકો છો મુદ્દા પાડીને લખેલું છે બધા જ પ્રશ્નોના જવાબો. તો આપણે પણ મુદ્દા પાડીને લખવાનો આગ્રહ રાખીશું. જોઈ શકો છો સંપૂર્ણ જવાબ છે. જવાબ તમારે એકવાર વાંચી લેવાનો છે. બાકી એવું નથી કે પરીક્ષાની અંદર આપણે બેઠે બેઠો આવી જ રીતે જવાબ લખવો. તમને જેટલું યાદ રહે તમારી ભાષાની અંદર તમારે સિમ્પલ લખવાનું છે. આગળ જોઈ શકો છો 25મો, મુદ્દાસર નોંધ લખો કે ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ. આ પ્રશ્ન પણ પાછલા 3 વર્ષની અંદર ખાસી બધી પરીક્ષાની અંદર પૂછાણો છે આપણી પ્રથમ પરીક્ષાઓમાં. જોઈ શકો છો આ પણ તેનો મુદ્દા વાઇઝ તમને જવાબ આપેલો છે. આવી રીતે મુદ્દા પાડીને જ લખશો તો તમારો જવાબ એકદમ સારો લાગશે, સચોટ લાગશે અને તમારા શિક્ષક જે હશે પેપર ચેકર એ તમને પૂરા માર્ક્સ આપશે. જોઈ શકો છો સંપૂર્ણ જવાબ છે. આપણે ફટાફટ લઈએ છીએ જેથી કરીને તમારો અને મારો બંનેનો ટાઈમ ન બગડે. 26મો છે માનવ સમાજ અને માનવ વેતર સમાજ વચ્ચેનો સંબંધ આપણે સ્પષ્ટ કરવાનો છે. તો સૌપ્રથમ જોઈ શકો છો માનવ સમાજ વિશેની અમુક તમને ખ્યાલો આપેલા છે. તમારે આવી રીતે ટોપિક પાડીને બ્લેક બોલપેનથી લખવાનું છે. પછી માનવેતર સમાજ વિશે માહિતી આપેલી છે, જોઈ શકો છો સંપૂર્ણ. આગળ જઈએ આગળ છે 27મો પ્રશ્ન કે સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો સમજાવો. સામાજિક નિયંત્રણની પહેલા વ્યાખ્યા છે, પછી અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા અલગ અલગ વ્યાખ્યાઓ આપવામાં આવી, એકબીજાનું નામ માને ને પાસ. પછી છે એના લક્ષણો છે, સામાજિક નિયંત્રણના લક્ષણો નીચે મુજબ આપેલા છે, જોઈ શકો છો લક્ષણો એના. પહેલો છે સાર્વત્રિકતા, બીજો છે સામાજિક નિયંત્રણ એક પ્રક્રિયા તરીકે. આગળ જઈએ, આગળ છે ત્રીજો વિવિધતા. અને આ તો મિત્રો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય, રામબાણ પ્રશ્ન કે ટાલકોટ પાર્સન્સનું એજીઆઈએલ મોડેલ સમજાવો. આ મિત્રો દરેક પરીક્ષાની અંદર તમને પૂછાણો જ છે, તો આ પરીક્ષાની અંદર પણ 99.99% ચાન્સ છે કે તમારી પર પ્રથમ પરીક્ષામાં આ પ્રશ્નનો સમાવેશ થશે. એમાં છે અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિને સુગ્રંથન. અને વિદ્યાર્થી મિત્રો જે તમને એક જે કેસ સ્ટડી આધારિત પ્રશ્ન હોય છે, એટલે કે તમારા 1 થી 4 જે ચેપ્ટર છે એમાંથી કોઈ પણ ચેપ્ટરમાંથી તમને પેરેગ્રાફ લીધેલો હોય અને જો 3 માર્ક્સમાં હોય તો એની નીચે 3 પ્રશ્નો, 5 માર્ક્સમાં હોય તો એની નીચે 5 પ્રશ્નો, ફકરો અને એની નીચે પ્રશ્નો, એ ફકરામાંથી આપણે જવાબ શોધીને લખવાના. એક તો એકદમ સિમ્પલ છે, એ પ્રશ્નનો સમાવેશ અહીંયા આપણા પ્રશ્નપત્રમાં નથી કરાયેલો, પણ તમને પ્રશ્નપત્રમાં જે તમારી પરીક્ષા હોય એમાં મિત્રો પૂછાવાનો છે, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જોઈ શકો છો ચોથો, એમાં સૌપ્રથમ અનુકૂલન વિશે સંપૂર્ણ માહિતી છે. આગળ જઈએ, આગળ તો છે ધ્યેય પ્રાપ્તિ વિશે, પછી છે સુગ્રંથન વિશે માહિતી આપેલી છે. ચોથો છે રચનાની જાળવણી અને તંગદિલી નિવારણ માટે. અને વિદ્યાર્થી મિત્રો ધોરણ 11ના બધા જ વિષયોના અમે અતિ મોસ્ટ આઈએમપી 3 3 મોડેલ પેપરો આપીશું. એ 3 મોડેલ પેપરોના વિડીયા જોઈ લીધા તો પરીક્ષાના તમે 90% પ્લસ સ્કોર કરવાથી તમને કોઈ રોકી શકવાનું નથી. આગળ જઈએ, ત્રીજો કે સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ તરીકે સંઘર્ષ સમજાવવાનું છે. જોઈ શકો છો સંઘર્ષ કરીને આવી રીતે આપણે લખવાની શરૂઆત કરવાની છે, એનું ઉદાહરણ પણ આપવાનું છે. જોઈ શકો છો ચૂંટણી સંગ્રામ, મેકાઈવર અને પેજ અનુસાર સંઘર્ષની વ્યાખ્યા. અલગ અલગ સમાજશાસ્ત્રીઓ એકબીજાનું માનતા નતા, એ એક કે મારા મુજબ આવી વ્યાખ્યા હોય, બીજો કે મારા મુજબ આવી વ્યાખ્યા હોય, તો આપણે બધું યાદ રાખી લેવાનું છે. આગળ જઈએ, જોઈ શકો છો સંઘર્ષના પ્રકારો, પ્રત્યક્ષ અને પરોક્ષ સંઘર્ષ, આંશિક સંઘર્ષ, સંપૂર્ણ સંઘર્ષ, વ્યક્તિગત અને જૂથ સંઘર્ષ, આંતરિક અને બાહ્ય સંઘર્ષ. અને એના વિશે આપણે અલગ અલગ ટોપિક પાડીને પણ લખવું પડશે. જોઈ શકો છો મુદ્દા તમારે લખવા પડશે અલગ અલગ ટોપિક પાડીને પણ. સંપૂર્ણ મુદ્દાના જવાબો આપેલા છે. વિડીયોની સ્પીડ વધુ લાગતી હોય તો તમે ઓછી સ્પીડ કરીને પણ વીડિયો જોઈ શકો છો. 31માં છે કે સામાજિક ગતિશીલતાના લક્ષણો, તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઘણી વખત પ્રથમ પરીક્ષાઓની અંદર પાછલા જે અમે 4 વર્ષના પેપરોનું એનાલિસિસ કરીને બધા જ મટીરિયલ ફેદીને તમારા માટે ખૂબ જ મહેનત કરીને મિત્રો પ્રશ્નપત્ર બનાવ્યા છે. તો તમે ખાલી વિડીયોને લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને જજો. જોઈ શકો છો એનો પણ સંપૂર્ણ જવાબ છે. એના 3 લક્ષણો, સાર્વત્રિકતા, માત્રામાં તફાવત, આગળ છે દરજ્જામાં બદલાવ સૂચવતી પ્રક્રિયા. સંપૂર્ણ જવાબ આપેલો છે.
આગળ જોઈએ વિભાગ નંબર ઈ. વિભાગ ઈ જે આપણો લાસ્ટ વિભાગ છે એની અંદર છે કે નીચેના પ્રશ્નના સવિસ્તર જવાબ આપો, એટલે કે નિબંધ પ્રકારના પ્રશ્નો છે. 5 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાય છે તો સ્વાભાવિક છે આપણે એક પેજ કરતા પણ વધુ લખીશું તો આપણને 5માંથી 5 ગુણ મળશે. પ્રત્યેકનો 5 ગુણ છે. 32 થી 34 એટલે કે 32, 33 ને 34 ત્રણ પ્રશ્નો પૂછાશે. એમાંથી કોઈ પણ આપણને આવડતા બે પ્રશ્નોના જવાબો આપણે લખવાના છે અને ગુણભાર છે 10 માર્ક્સ, તો એકદમ સિમ્પલ. તો આમાં તો મિત્રો બેઠા પ્રશ્નો જે આપણે આપીશું ત્રણ પેપરની અંદર, એમાંથી જ ટોટલે ટોટલ તમારો વિભાગ ઈ પૂછાશે. અને કેસ સ્ટડી આધારિત પ્રશ્નની હું ખાતરી આપતો નથી, બાકીના પ્રશ્નો જે છે એ મિત્રો 100% પૂછાશે. 32મો છે કે સમાજશાસ્ત્રનો શબ્દાર્થ સમજાવી સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિશે નોંધ લખો. સોશિયોલોજીનો શબ્દ સમજાવી એનો ઉદ્ભવ ક્યાંથી થયો એ આપણે આગળ ઓગસ્ટ કોત વાળો જે પ્રશ્ન હતો એમાં પણ હતું, જોઈ શકો છો. આ તેનો સંપૂર્ણ જવાબ છે. આ તેનો શબ્દાર્થ સમજાવ્યો, પછી સમાજશાસ્ત્રનો ઉદ્ભવ તમારે પણ પરીક્ષાની અંદર આવી રીતે પહેલા આવી રીતે સ્ટાર કરો બ્લેક બોલપેનથી, પછી લખો સમાજશાસ્ત્રનો ઉદ્ભવ, આવી રીતે એરો કરો, પછી નીચે બ્લુ બોલપેનથી પણ આવી રીતે બે લીટી કરો, જેથી કરીને તમારો જે હેડિંગ છે એ મિત્રો એકદમ સરસ લાગે અને સારા અક્ષરે પેપર આપણે લખવાનું છે, બિલકુલ ઉતાવળ નથી કરવાની. જોઈ શકો છો સંપૂર્ણ ટોપિક વાઇઝ, મુદ્દા વાઇઝ તમને પ્રશ્નોના જવાબો આપેલા છે. આગળ જઈએ, સંપૂર્ણ મુદ્દા વાઇઝ છે. વિડીયોની સ્પીડ વધુ લાગતી હોય તો વિડીયો સ્લો કરીને પણ જોઈ શકો છો. 33મો છે કે સામાજિક વ્યવસ્થાનો અર્થ આપી તેના લક્ષણો સમજાવો. સામાજિક વ્યવસ્થાનો અર્થ, આ પણ પ્રશ્ન વિભાગ ઈ માટે અતિ મહત્વનો થઈ જાય છે આપણા માટે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નના જવાબો જે છે તમને આપેલા છે ટોપિક વાઇઝ. ટાલકોલ પાર્સલના મતે, સોરિકિનના મતે છે, નામ કેવું છે સોરિકિન. આગળ સામાજિક વ્યવસ્થાના લક્ષણો, તો એમાં છે વિભિન્ન ભાગો વચ્ચે પરસ્પરાવલંબન. આગળ જોઈએ બીજો સામાજિક વ્યવસ્થામાં સ્થિરતા, બીજો છે સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન. નેક્સ્ટ 34મો કે સામાજિક ક્રિયાના તત્વોની સમજૂતી આપો. તેના તત્વો જે છે સ્વ અથવા કર્તા, ધ્યેય અથવા લક્ષ્ય, શરતો અથવા સંજોગો, સાધનો. આગળ જોઈ શકો છો સ્વ અથવા કર્તા વિશે તમારે માહિતી આપવાની છે સંપૂર્ણ. આગળ જઈએ ધ્યેય અથવા લક્ષણો વિશે, સોરી ધ્યેય અથવા લક્ષ્ય આપણું, એના વિશે માહિતી આપવાની છે. આગળ જે છે શરતો અને સંજોગો, એની વિશે જે મુદ્દા છે એના પણ પેટા મુદ્દા છે, જોઈ શકો છો. કર્તા એ કર્તાની શારીરિક શક્તિ, બી જે છે ભૌગોલિક પર્યાવરણ, સી જે છે સામાજિક પર્યાવરણ. તો આપણે ફક્ત જો તમને લાસ્ટમાં તમને જો પાસ થવાના પણ ફાફા હોય આપણે, તો આપણે શું કરવાનું છે, ખાલી તમે મુદ્દા યાદ રાખી શકો છો અને ખાલી આટલું તમારે એકવાર આ વિડીયો જોઈ લો, ધ્યાનથી શાંતિથી બેસીને જોઈ લો, તો પરીક્ષાની અંદર પાસ તો તમે આસાનીથી થઈ શકશો. અને 50 માર્ક્સનું પેપર હોય એમાં પાસ થવું મિત્રો શું મોટી વાત છે. આગળ જઈએ, સાધનો વિશે માહિતી આપવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લગભગ આપણો વિડીયો પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અને વિદ્યાર્થી મિત્રો, તમને અમારો ઓફિશિયલ વોટ્સઅપ નંબર આપી દઉં, 7359. આ મારો ઓફિશિયલ વોટ્સઅપ નંબર છે. એના ઉપર જઈને તમારે કોઈ પણ ક્વેરી હોય તો પૂછી શકો છો, કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. પાછા તમારા ઘરના પ્રશ્ન ના પૂછતા કે સર અમારી સગાઈ નથી થતી, તો એ તમારો ઘરનો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી. પરંતુ તમારે ભણવાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે બિંદાસ 24 કલાકમાંથી ગમે તે સમયે મેસેજ કરી શકો છો, તમને 100% આનું સોલ્યુશન મળશે, આનો જવાબ તમને મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ની પરીક્ષામાં 45+ ગુણ લાવવા માટે અમારા વિડીયો તમે રેગ્યુલર જોતા રહેજો. અને મને આશા છે, મને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે અમારા વિડીયો જોશો, કારણ કે મિત્રો આ કંઈ મનોરંજન તો નથી, પણ આ વિડીયો જોઈને તમને જ લાભ થવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું આપણે નેક્સ્ટ વિષયના પ્રશ્નપત્ર સાથે, અને કોમેન્ટ કરીને જજો કે નેક્સ્ટ હવે તમારે કયા વિષયનું મોસ્ટ આઈએમપી મોડેલ પેપર જોવે છે. તો મળીશું આવનાર વિડીયો સાથે. આ વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.